એ મળનારી મારે દર પોચમે બેઠક કરનારી અરે રે મારી વેળાની એ જાવું હોય તો વળજે રો.
માડી માડી
ખમા ખમા ભાઈ ભાઈ.
બાપુ માડી બાપુ ખમા માડી ખમા મારી વાજણ.
ખમા ખમા ભાઈ ખમા ભાઈ ભાઈ ખમા.
ભાઈ ભાઈ
માડી માડી
એ સભાના
માડી ભાઈ ભાઈ
એ મારી પંચો,
એ માડી
એ મારી આવતી જહુના હવની રોમસુ, એ સભાના મેમોનો
રામ રામ માડી.
ભાઈ ભાઈ
આવજી ભુવા, એ આ વેળા સમય આ જો ઘડીએ એ ભાવ કરીને આવી છું ભાઈ.
માડી ભાઈ ભાઈ
એ ભાવની ભૂસી માતા છું ભાઈ.
માડી
સભાના મેમોનું
બાપુ
ખરું ભાઈ ખરું
મેરુભાઈ, એ મને સલેમપુરાના ગોદરાની માતા લાઈ છે ભાઈ.
ભાઈ ભાઈ
બાપુ
સભાવાળું તો હવનું બેઠ્યા ઉઠ્યાનું પરમોણ પ્રભુ રાખશે સભાવાળું.
ખમા માડી
ખમા માડી
મેરુભાઈ, આ વેળાએ આ સમય આ જો ઘડીએ હવના ખમા કહું છું.
ભાઈ
માડી
મારી બાઈ બુન કુંવાસી જી મારો માતાનો પ્રભુ ખમા કહેશે.
હાચું માડી
જીવન ડોહા પંતીલાલ, એ હું તમારા ભેગી રહેનારી માતા છું.
ભાઈ ભાઈ માડી
હાચું માડી
ત્રણસો ને પોસઠ દાડું દેવાળું કરનારી ઝોપડી છું છે ભાવાળું.
ભાઈ ભાઈ
બાપુ
એ દર પોચમે મેરુભાઈ હજાર વસ્તીને જવાબ આલનારી માતા છું.
હાચું માડી
વાઘજી ભુવા, આ વેળા જો ઘડી એવું કહેશે અને હું રમશીડાના ગાદીની માતા એવું બોલું છું ભાઈ.
માડી
બાપુ
એવાથી શક્તિ ઉપડતી હોય ને એક વધાવો આવશે તો બોલ્યું, હું એક જ બત્રીસી ના બોલની માતા છું.
ખરું માડી
હાચું માડી
જાજુ કોઈનો ચોપડો ગાતી
નથી.
નથી માડી
નથી. સભાના મેમોનું મેરુભાઈ મારો રોમ કહેતો હશે બે સવાલ બોલતી જાય ભાઈ.
ખમાબાઈ
જો ખૂબ આ મને અગાઉ જહુ લઈને આવી હોય એ વધાવો આલશે જ બોલ્યું ને કે પાવળિયા નહીં બોલું.
ખરું માડી
મારે મારા બોલની કિંમત થાવી જોઈએ સભાવાળો.
હાચું માડી
અને બોલું અને મારો સવાલ ભય પડી જાય મેરુભાઈ, મારું જગતમાં ધૂણવું નકોવું છે.
ભાઈ ભાઈ ખરું માડી
બાપુ
સભાના મેમોનો આવું વેળાએ આ જો ઘડીએ કહું છું ભાઈ,
છે
લે ભાઈ
તો આ જો ઘડીએ જાજુ બોલતી નથી.
માડી
આ ઉંમરે જે માણસોએ ભાવ કરીને જેવું આલ્યું છે એવું મારો દીવાનો રોમ ભરિયાલ છે ભાઈ.
ખરું માડી
ખરું માડી
વાઘજી ભુવા, આવું મારો માતાનો પ્રભુ બોલે છે સભાવાળો.
મેરુભાઈ, દુનિયા છે રૂપિયા ભાળીને લલચાઈ જાય, પણ જગતમાં મારી માતાના વેણની કદર કરજો, આવું બોલતી જઉં છું.
માડી હાચું માડી.
બાપુ ખમા માડી.
વેટાઈ ગયા લવા છો તો હું જહુ છોડાવવા વાળી માતા છું.
હાચું.
સભાવાળું આ માનવીયના કે ભાવ કરીને તમે આલ્યું છે તો ભાવ કરીને આ દેરું ભરી આલશે ભાઈ.
બાય બાય.
આવું મારો માતાનો પ્રભુ બોલી રહ્યો છે. આ વેળા જો ઘડ્યું આ સમય હું રમશીડાના ગાદીની માતા બોલતી છું ભાઈ.
બાપુ બાપુ
એક મિનિટ એક સેકન્ડ નો સુરાભાઈ ટાઈમ ના હોય લ્યા, પણ તો ભાવ કરીને આ ભલગોના લેખમાં કદાચ કોક દાડો એ માતાની ને મારી જહુની ભયાળી થી છે ભાઈ.
બાપુ
તો એ ભયાળીના લીધે આવી છું, જાજુ કોઈ જાણતી નહીં, પણ આ પંચાયતમાં ભેગી આવી છું.
હાચું માડી.
મારો દીવાનો રોમ કહેતો હશે ભાઈ.
હાચું માડી.
તો જે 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 કોઈ હગું વાલું કોઈ બાઈ બુન કુંવાસી કોઈ આવી છે તો એનું પરમોણ મારો દીવાનો રોમ રાખશે.
હાચું
હું રમશીડાના ગાદીની માતા કહું
ખમા.
મા
છું. સ્વભાવવાળો મેરુભાઈ,
માડી
માડી બાય.
આ વેળાએ આ જો ઘડીએ જાજુ બોલતી નથી લ્યા, હું તો પંચાયત કરનારી માતા છું.
કોઈ હુજત કહેજે. હાચું માડી.
અગાઉ વાઘજી બુઓ વાઘ જેવો બેઠો છે એટલે પંચાયત કરશે.
માડી માડી બે બોલ હુજતા
કોઈ અગાઉનું કોઈ બાચી રહેતું હશે તો આ ઘર ધણીયું બોલાવશે, ભૂવો આવીને પંચાયત કરશે ભાઈ. એ ઝોપડી છે ને હું એ ઝોપડી છું છે ભાવાળો.
ખમા માડી.
એટલે મેરુભાઈ ચિતરેલામાં ચિતરતી નહીં, આ મારો વધાવો થાય.
છે માડી છે છે
શું કહું છું ભાઈ? પણ મારો દીવાનો પ્રભુ આવું કહી
વેણ
વેણ છે માડી,
રહ્યો છે ભાઈ.
છે.
વેણ છે, વેણ છે માડી
લે હજુ વધાવો હાલતી ભાઈ છે ભાઈ.
છે.
તો હું તો વિશ્વા ભરોહાની માતા છું. જેની જેવી ભાવના હશે, જેવી શરત હશે, એવું કોમ મારો દીવાનો રોમકોંતી ભાઈ કરશે. આજ જાજુ બોલવાની કોઈ મારી પળ મારો સમય નથી, નકર હું તો બોલું એ વાત પૂરી પાડનારી
હાચું માડી.
હાચું માડી.
ભરત બાવળિયા એ ભાઈ,
માં માં હુજતમાં કહેતી જાજે
આ જો ઘડીએ આ સમયે
હે મારા હોય તો બા બીજું કોઈ રસ્તો બતાવતી જાજે માં.
ભાગજી ભુવા, અગાઉ મારું ઝોપડીનું ચિતરેલું છે કાકા, બાઘડી તમે ઉતારી છે.
હા બોલ.
હું બત્રીસીના બોલની માતા છું.
બાય બાય
હું બોલું સો વર્ષે ભય પડે પ્રભુ તો જગતમાં મારી માતાનો ધૂણવું ન કહું.
હાચું માડી.
ભાવાળો હું દેહમાં પંચાયત કરનારી માતા છું.
હાચું
ભાવાળો
માં કેવું એટલું કહેજે પાછું.
માં ક્યાં છે એમ ભળવા તૈયાર છે,
શું કહું ભાઈ?
માડી
પણ જેનો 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 આ ટકો લઈ જાય તો મારા દેવની પડ ઉથર લેજો.
ભળવા તૈયાર ભાઈ.
એટલે આ ઉંમરે વખો ના મટી જાય, મારી માતાનું વેણ છે ભાવાળો.
ખરું માડી.
આવું હું રમશીડાના ગાદીની માતા બોલું છું.
હાચું માડી.
હાચું માડી.
છે મેરુભાઈ, જાજુ તો કોઈ બોલતી નહીં, પણ મારો માતાનો ભગવાન આવું કે છે.
માડી
હું રમશીડાના ગાદીની માતા બોલતી હોય છે. વધાવો તો આ વેળા જો ઘડીઓ આ સમય છે તો આ બાઘડી તો ઉતારી છે, એનું પરમોણા આવનારી માતા રાખશે અને આ આ વાતો લઈને માતા પૂરી પડશે. હવે પછી દેરું ધૂણવા આવશે નહીં, વખાવાળું દેરું ધૂણવા આવશે નહીં.
બસ તો ધૂણવો નહીં, ધૂણવો નથી મારા.
પણ મેરુભાઈ એવું બોલું છું કે દુનિયામાં જાજો વાઘજી ભુવાની બાધા છે ની ઝાપડી કહેતી હોય તો એક વધાવો મને હાલત કહેતી જવું,
ના કે આવું છે લે બતાવો આ મને આ લાય છે કેમ આપણે
એક વધાવો હાલશે જ બોલતી જાય હું માતા.
પણ બોલ તારા વધાવો આજે પણ મારે બીજો સોટી રહ્યો હતો ભેળો છું આજે.
લ્યો એમ રહેતી હોય બીજો આલુ, મારે ખજાને ખોટ નથી ભાઈ.
ના પણ બોલ બોલ જૂઠું નથી બોલ્યો.
સભાના મેમોનો
આ વધાવો મારે રેડી હતો આજ બુન કે અવાજ દે બુન
અગાઉ વધાવો બોલી છું ભરત પાવળિયા
છે બતાવો શેમાં
છે તો પંચાયતીઓ દેરું છું મેરુભાઈ.
માડી
જો લાયા છો ને પરમોન ના રાખું તો મારી માતાનું વેણ છે લે.
માડી
સભાના મેમોનો
ભાઈ
માડી
કોંતીભાઈ જીવન ડોહા ડુબળા મત રહેજો, હું તમારા ભાવની માતા છું લ્યા.
હાચો માડી.
સભાવાળો હું દેહમાં ભરનારી માતા છું વાઘજી ભુવા.
હા સુબા
પણ મારો ઝોપડીનો પ્રભુ આવું કહે છે કે આ ઘર ધણીને ચાર ઘર હોય કે પાંચ ઘર હોય ઓમને ખબર છે ભાવાળો.
ખમા બુન.
ભાઈ ભાઈ
પણ દીવાનો ભગવાન એવું કહી રહ્યો છે કે મારી સધીનું કોઈ રી ઠઠોમણું હોય કે બોલતી હોય ના બોલતી હોય, પણ મારો સધીનો બોલ ખોળજો. આવું સધી માતા કહે છે સભાવાળો.
હા ભાઈ
આવું હું રમશીડાના ગાદીની માતા બોલું છું
માડી.
ભાઈ ભાઈ
લ્યા. અને આ પટી જાય એટલે સધીની ખોળ કરજો ને વેળા હારી ના આવે તો મારી માતાનું વેણ છે સભાવાળો.
ભાઈ
આવું હું રમશીડાના ગાદીની માતા કહું છું સભાવાળો.
ભાઈ
શું કહું છું ભાઈ?
હાચો માડી.
પણ વેળા હારું બનશે આવું સધી માતા કહી રહી છે.
હા સુબા. હમ
અને મારું કોઈ રીહણું હોય તો મનાઈ દેજો, મને આવું માતા કહી રહી છે ભાવાળું.
સારું ભાઈ ભાઈ
અને જોપે બેહારી હોય એના એ ભુવે જેને બેહારી હોય એને લાઈન એનું જે થતું હોય કરાઈને પાર કરજો સભાવાળું.
સારું ભાઈ.
ઓના નોમનું કોઈ છે નહીં, હું તો ન્યાય લેવા વાળી માતા છું.
નહીં માતા
શું કહું છું ભાઈ?
હા સુબા.
એટલે વાઘજી ભુવા મારો ન્યાય હોય એમ હેડનારી માતા છું સભાના મેમોનો.
વાહ. હા સુબા.
શું કહું છું ભાઈ? તો આ બાઘડીનું પરમોણ રહે ને સધી માતાની ખોળ કરજો, વેળા હારી ના આવે તો મારી માતાનું વેણ છે લ્યા.
બાપુ
સારું
સભાવાળો હું રમશીડાના ગાદીની માતા કું છું. જાજુ તો કોઈ બોલતી નથી મેરુભાઈ, હું તો દેહમાં પંચાયત કરવા વાળી માતા છું.
હા સુબા.
છે મારો વધાવો? તો એક દાડો જૂના ઘરની વાત પડી છે, પૂરી ના પડે આ ઘેર તો મારી ઝોપડીનું વેણ છે લ્યા.
ભાઈ ભાઈ
બાપુ બાપુ માડી બાપુ.
આવું રમશીડાના ગાદીની માતા બોલું છે ભાવાળો.
સારું ભાઈ
લ્યો આવું મારો માતાનો પ્રભુ કહું છું.
બસ.